છોટાઉદેપુર નગર ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. હોમગાર્ડ જવાનો દ્વારા નગરની વિવિધ કચેરીઓમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું અને નગરમાં રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. રૂટ માર્ચ હોમગાર્ડ કચેરીથી નીકળી સેવા સદન, નગરપાલિકા, club road, SBI bank, ST depot થઈને પરત ફરી હતી. હોમગાર્ડની સ્થાપના 1947માં ભારત રત્ન માજી વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવી હતી.
આજ રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે છોટાઉદેપુર યુનિટ કચેરીએ હોમગાર્ડ સભ્યો દ્વારા સ્વચ્છતા અભિયાન કરવામાં આવેલ છે. તેમજ આજુબાજુ સરકારી કચેરીઓમાં સફાઈ કરવામાં આવેલ છે. ત્યારબાદ હોમગાર્ડ સભ્યો દ્વારા છોટાઉદેપુર નગરમાં રૂટ માર્ચ કરવામાં આવેલ છે. સેવા સદન, નગરપાલિકા, SBI bank, depot, petrol pump ચોકડીથી ફરી યુનિટ કચેરી પરત આવેલ છે. હોમગાર્ડની સ્થાપના 1947માં માજી વડાપ્રધાન ભારત રત્ન સ્વર્ગસ્થ મોરારજી દેસાઈના હાથે ગુજરાતમાં કરવામાં આવેલ છે. Mangubhai Rathwa, officer commanding, Chhota Udepur.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.